નવસારી જિલ્લા પોલીસ દ્વારા ઐતિહાસિક દાંડી ખાતેથી કોસ્ટલ મેરેથોનનું દોડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું. નવસારી જિલ્લા પોલીસ દ્વારા લોકોને દેશ પ્રત્યે પ્રેમભાવ વધે તેમજ ઐતિહાસિક દાંડી વિશે લોકો માહિતગાર થાય એ હેતુથી એક કોસ્ટલ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવસારી, ડાંગ સહિતની પોલીસ ટીમ તેમજ લોકો ભારે ઉત્સાહભેર જોડાયા હતા. આ કોસ્ટલ મેરેથોન એકવીસ કિલોમીટર અને પાંચ કિલોમીટરની રાખવામાં આવી હતી. આ મેરેથોન દોડની શરૂઆત કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ ઝંડી બતાવી કર્યો હતો. આ મેરેથોન ઐતિહાસિક દાંડીથી શરૂ કરી કોસ્ટલ વિસ્તારમાંથી ફરી પરત દાંડી ખાતે પૂર્ણ કરવામાં આવી હતી.
में तकलीफ है, पर मेरे लिए नहीं तकलीफ है। और और तो मैं बहुत तेज़ी से दौड़ा हूँ और मेरे को बहुत अच्छा लगा और मैं मैं पहला बार मैराथन में भाग लिया हूँ।
એવા ઐતિહાસિક સ્થળ અને ત્યાંથી આજે જ્યારે નવસારી એસપી શ્રી, નવસારીના પોલીસ કર્મચારીઓ, અધિકારીઓ અને શ્રી અશોકભાઈ ગજેરા અને સૌ ટીમ એમના દ્વારા આયોજિત આજના કાર્યક્રમ ઐતિહાસિક જગ્યાથી તો શરૂ થાય છે, પરંતુ નવસારીથી દૂર આટલા વહેલા આવીને પણ લોકો જે રીતે આ કાર્યક્રમમાં જોડાયા છે, એમને એક દેશ ભાવના બી અમારી પ્રતીત થાય છે અને જે રીતે સ્વાસ્થ્ય માટે પણ જાગૃતિ આમાં દેખાઈ આવી રહી છે. સાત દિવસ પહેલાંથી જ્યારે આનું રજિસ્ટ્રેશન બંધ કરવું પડે એટલો ઉત્સાહ એ પણ આ કાર્યક્રમમાં જોવા મળ્યો છે. મને વિશ્વાસ છે કે જે પણ યુવાનો અને ભાગ લેનાર તમામ એ એમાં પ્રતિયોગિતા કરતાં પણ એક ભાવનાત્મક રીતે જોડાયા છે. આમાં જીતવાની ભાવના કરતાં દેશ પ્રત્યેની ઘેલછા એ પણ આમાં દેખાઈ આવે છે. આવું સુંદર આયોજન સફળતાપૂર્વક કરવા માટે હું એસપીસી નવસારી, એમના કર્મચારીના અધિકારીઓ, ભાઈ શ્રી અશોકભાઈ અને એમાં ભાગ લેનાર તમામ એ સૌને અભિનંદન આપું છું. આજે એક ઐતિહાસિક સ્થળ જે નવસારી જિલ્લામાં આવેલું છે અને જે મહાત્મા ગાંધીજીના તમામ આંદોલનોમાં જેમણે કાયદો હાથમાં લીધો હોય તેવો આ પહેલો દાંડી કૂચનો એમનો બનાવ હતો. કેમ કે મહાત્મા ગાંધીજી ક્યારેય પણ કાયદાનો ભંગ કરતા નહોતા, પરંતુ પહેલીવાર એમણે અંગ્રેજોના કાયદાને હાથમાં મીઠો લઈને કહ્યું હતું કે હું સવિનય કાનૂન ભંગ કરું છું. કાનૂન ભંગ એ પણ સવિનય કાનૂન ભંગ, આવો એક નવો શબ્દ એ મહાત્મા ગાંધીજીએ આપણને દાંડી કૂચમાં આપ્યો હતો.
એવા એક ઐતિહાસિક સ્થળેથી શરૂ થતી આ આજની દોડ, મેરેથોન દોડને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
આજે નવસારી પોલીસ દ્વારા દાંડીના દરિયાકાંઠે નવસારીની પ્રથમ કોસ્ટલ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. દાંડીની આ જો ઐતિહાસિક ધરતી છે, ત્યાંથી મહાત્મા ગાંધીને દાંડી સત્યાગ્રહનું પૂર્ણ કરીને નમકનું કાયદો આ જગ્યા ઉપર તોડ્યું હતું. તે જગ્યાના મહત્ત્વના ભાગરૂપે આ જગ્યાથી આ મેરેથોનનું ફ્લેગ ઓફ કરવામાં આવ્યું છે. એકવીસ કિલોમીટર, દસ કિલોમીટર અને પાંચ કિલોમીટરની વિવિધ શ્રેણીઓની અંદર ભારી માત્રાની અંદર લોકો દ્વારા આ મેરેથોનની અંદર ભાગ લેવામાં આવ્યું છે અને આ જગ્યા સાથે જોડાવીને અમારું એક પ્રયત્ન છે કે લોકોની અંદર એક દેશભક્તિ, એક દેશપ્રેમની ભાવનાનું ઉજાગર થાય અને અમારા સ્વતંત્રતા મેળવવા માટેના સંગ્રામ સાથે લોકો જોડે અને દેશપ્રેમના સાથે સાથે પોતાના સ્વાસ્થ્યને પણ પ્રાઇમસી આપીને પોતાના સ્વાસ્થ્યને સુધારવા માટે એવી રીતેના કાર્યક્રમોની અંદર ભાગ લે, તે ભાવના સાથે આ કાર્યક્રમ આજે અહીંયા યોજાવ્યો.
કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.